માણાવદર તાલુકાના ભિડોરા ગામ ખાતે સમસ્ત નાઢા પરિવારના સુરાપુરા શ્રી સામર બાપા, પઠાણપીર બાપાના સાનિધ્યમાં હવન તથા નિવેદ પ્રસાદ તારીખ 28/3/2024 ગુરુવારે ફાગણ વદ 3ના રોજ આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મહાપ્રસાદનો 850 લોકોએ લાભ લીધો છે. છૈયા પરિવારના નિવાસસ્થાને સુરાપુરા શ્રી સામર બાપા બિરાજમાન. સમસ્ત નાઢા પરિવાર દ્વારા તેમનો આભાર માન્યો હતો. મનસુખભાઈ નાઢા, રાકેશભાઈ નાઢા, દિનેશભાઈ નાઢા, ગોપાલભાઈ નાઢા, રૂપેશભાઈ નાઢા, સમસ્ત નાઢા પરિવાર, 80 ગામમાંથી ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
માણાવદર તાલુકાના ભિંડોરા ગામે સમસ્ત નાંઢા પરિવારના સુરાપુરા સામરા બાપા તથા પઠાણપીર બાપાના સાનિધ્યમાં આજરોજ હવનનું આયોજન રાખેલું હતું. તેમાં નાંઢા પરિવારના લોકોએ બહોળી સંખ્યામાં લાભ લીધેલ છે તથા ભોજન પ્રસાદનો લાભ લીધેલ છે. અંદાજિત 900 લોકોએ આ ભોજન પ્રસાદનો લાભ લીધેલ છે. આવતા વર્ષે આનાથી પણ ભવ્ય આયોજન થાય એવી બાપાના ચરણોમાં પ્રાર્થના. અને અમારા સુરાપુરા બાપા સંજયભાઈ છૈયાના ઘરમાં છે, એના ફળિયામાં છે, એટલા માટે અમે નાંઢા પરિવાર સંજયભાઈ છૈયા પરિવારનો પણ દિલથી આભાર માનીએ છીએ.
Bureau report, Satyanirbhay News Channel.